નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતના સૌથી મોટા ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ Vidyakul ગુજરાતીની ચેનલ Vidyakul Gujarati સાયન્સમાં, જેમાં હું પાર્થ લિંબાસી આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને ટૂંક જ સમયમાં હમણાં બારમાના વિદ્યાર્થીઓ માટે ગવર્મેન્ટે આપણી એક હમણાં પરિપત્ર રજૂ કર્યો છે, જેમાં તમારી આવનારી બોર્ડની પરીક્ષાની અંદર દરેક વિષયની અંદર કેવા કેવા પ્રકારના Blueprint છે એના વિશે તમને યોગ્ય માહિતી આપી છે અને થોડો ઘણો ફેરફાર જ્યાં છે ત્યાં એ લોકોએ કર્યો છે. તો આ લેક્ચરની અંદર, આ વિડીયોની અંદર આપણે જોવાનું છે. પરંતુ મારે તમને જે ખાસ કહેવાનું છે એ છે કે તમારા દરેક મુખ્ય વિષય કેમેસ્ટ્રી, મેથેમેટિક્સ, ફિઝિક્સ અને બાયોલોજી, આ દરેક મુખ્ય વિષયની ડિટેલની અંદર બ્લુપ્રિન્ટનો આપણે અલગથી વિડીયો લઈને આવવાના છીએ, તો એમાં કોઈ તમારે ચિંતા કરવાની જરૂર નથી. શરૂ કરીએ તો કે આની અંદર આપણે જોવાનું છે શું? તો કે બાર સાયન્સમાં તમારા મેથ્સ, કેમેસ્ટ્રી, ફિઝિક્સ, બાયોલોજી અને ઇંગ્લિશ એની Blueprint વિશે ડિટેલમાં માહિતી મેળવવાની છે. આ સાથે પેલા જોઈએ મેથેમેટિક્સ, તો તમને ખ્યાલ છે કે ભાઈ બોર્ડની પરીક્ષામાં મેથેમેટિક્સના ટોટલ કેટલા ચેપ્ટર છે? તેર. તેમાં જનરલ વિકલ્પ સાથેના અને વિકલ્પ વગરના તમને ગુણભાર આપેલા છે. આની અંદર એટલો બધો મેજોરિટી કોઈ પણ પ્રકારનો ચેન્જીસ કરવામાં આવેલો નથી. જો એના ડિટેલમાં પ્રશ્નપત્રની વાત કરવામાં આવે તો કે પાર્ટ એ છે એમાં પચાસ વિકલ્પ છે, તમે એનાથી માહિતગાર છો. પાર્ટ બી ના સેક્શન એમાં એક થી બાર છે, બે ગુણના પ્રશ્નો આપેલા હશે, આઠ પ્રશ્ન એમાં તમારે લખવાના છે. આવી રીતે તેર થી એકવીસ છે, ત્રણ માર્ક્સના પ્રશ્નો હશે. બાવીસ થી સત્યાવીસ છે, ચાર માર્ક્સના પ્રશ્નો આપેલા હશે, જે એઝ it is છે. આ ઉપરાંત તમને પ્રશ્ન પેપર આપેલું છે. આ પ્રશ્ન પેપરમાં એક નવું શું છે? દર વર્ષે આની અંદર કંઈક ને કંઈક સુધારો થતો હોય છે. ગયા વર્ષની વાત કરો તો એમાં દ્રષ્ટિહીન જે વિદ્યાર્થીઓ છે અને સામાન્ય વિદ્યાર્થીઓ છે એના પ્રશ્ન વચ્ચે ઘણી બધી વિદ્યાર્થીઓને મૂંઝવણ હતી, તો એ મૂંઝવણ છે એને દૂર કરવા માટે ગવર્મેન્ટે આ વખતે શું કર્યું છે? પહેલેથી જ ક્લેરિફાઈ કરી દીધું છે. શું કરી દીધું છે? જો તમને બતાવું, પહેલેથી જ તમને ચોખવટ આપી દીધી છે કે ભાઈ આ પ્રશ્નો છે એ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે, એટલે તમને કોઈ પણ જાતના આગળ જતા એમાં કન્ફ્યુઝન આવવા જોશે નહીં. બરાબર, જોઈએ આપણે. ચાલો, તમે જો આ પ્રશ્ન જોઈ રહ્યા છો, આ પ્રશ્નની અંદર અહીંયા જો તમને ક્લેરિફાઈ કર્યું છે કે ભાઈ વીસમા નંબર ઉપર બે સવાલ છે. આ એક સવાલ છે, તમને અહીંયા સરળતાથી દેખાતું હશે જો કે આ સવાલ સામાન્ય વિદ્યાર્થીઓ માટે છે, જ્યારે આ સવાલ ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે છે. તો પેલા આ ક્લિયરિફાઈ અત્યારે જ કરી દીધું છે, જેથી તમે પેપર લખો ને તો તમને લખવામાં, પ્રશ્ન સમજવામાં, એ નંબર સમજવામાં કેવું રહે, સરળતા રહે. આ એક વિષયની નહીં, આ દરેક વિષયની આપણે વાત કરવાની છે. આ સેક્શન સી આપેલો છે. હવે આગળ જોઈએ તો કે ભાઈ આ વાર્ષિક પરીક્ષાનું કેમેસ્ટ્રીના પેપરની વાત કરો છો તો કેમેસ્ટ્રીની પણ એઝ it is દીકરાઓ, દરેક વિષયની ચિંતા કરવાની જરૂર નથી. દરેક વિષયની ડિટેલમાં Blueprint વિશેની સમજ હું લાવવાનો છું, પરંતુ ફરક ક્યાં છે એ આપણે જોવાનું છે અને મહત્વપૂર્ણ છે દીકરાઓ. ખ્યાલ આવે છે? દરેક વર્ષે બોર્ડ છે એ કંઈક ને કંઈક એની અંદર નવું ઉમેરવાના પ્રયત્નો કરતા હોય છે. તો તમારે શું કરવાનું છે? તમારી પાસે જૂની Blueprint અને આ નવી Blueprint બંને છે, તમારે સરખાવવાની છે કે સાહેબ શું પ્રોબ્લેમ આવે છે, ક્યાં એ ક્યાં તમને નવું નવું શું લાગે છે. તમે છેલ્લા બે ત્રણ વર્ષની Blueprint લઈ લો, આ Blueprint લઈ લો, તમને ઓટોમેટિક ફરક છે તે દેખાવા મળશે. બરાબર છે? ચાલો, કેમેસ્ટ્રીની વાત કરો તો કે દસ ચેપ્ટર છે, એના જનરલ વિકલ્પ સાથેના અને વિકલ્પ વગરના તમને ગુણભાર છે તે આપેલા છે.
પેપરની વાત કરો, આ પાર્ટ એ ની વાત કરો, તમને બધાને ખ્યાલ જ છે, એક જ પ્રકારની Paper Pattern રહેવાની છે. આની અંદર પણ પહેલેથી જ ક્લિયરિફાઈ કરી દીધું છે કે ભાઈ દ્રષ્ટિહીન અલગ કયા છે, દ્રષ્ટિ સામાન્ય વિદ્યાર્થીઓ માટેના કયા છે, અને એના તમને મોડલ પેપર પણ આપેલા છે. આ શું છે? દરેક વિષયના શું છે? મોડલ પેપર છે. અને આ મોડલ પેપર પણ પર પણ આપણને જરૂરિયાત જણાશે તો આપણે વિડીયો લઈને આવશું. તમારે શું કરવાનું છે? તમે જ્યારે આ લાઈવ લેક્ચર જોવો છો, લાઈવ વિડીયો જોવો છો, તો લાઈવ વિડીયોમાં જો તમે એવું માંગતા હોય કે અમે કહેવાય ને કે મોડલ પેપરનો પણ વિડીયો લઈને આવીએ, તો તમારે કોમેન્ટ કરવાની છે મોડલ પેપર વિડીયો. આ તમારે કોમેન્ટ કરવાની છે, એટલે તમારા માટે ટૂંક જ સમયની અંદર મોડલ પેપરના વિડીયો પણ આવવા માંડશે. ચાલો, આ તમે જોવો છો મોડલ પેપર પણ એ લોકોએ તમને આપી દીધા છે. કેમેસ્ટ્રીની આપણે અત્યારે ચર્ચા કરી રહ્યા છીએ, તો કેમેસ્ટ્રીના બોર્ડની પરીક્ષા માટેના સંપૂર્ણ સિલેબસ આધારિત મોડલ પેપર પણ આપેલા છે. આ પેપર પણ તમારી પરીક્ષા માટે કેવા હોય છે? મહત્વના હોય છે, જે ખાસ તમારે સોલ્વ કરવાના છે. આપણે કરાવશું તમ તારે તમને. ચાલો, બરાબર. આની અંદર પણ દ્રષ્ટિહીન વાળા સવાલ છે અલગથી આપી દીધા છે. સૂચના ખાસ તમારે ધ્યાનમાં લેવાની છે. આ સૂચના છે એ પ્રમાણે પણ તમારે ફોલો કરવાનું છે. જો અહીંયા પાંચમા નંબર ઉપર બે સવાલ છે, સામાન્ય વિદ્યાર્થીઓ માટે, ફક્ત દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે. પહેલેથી જ તમને ચોખવટ પાડી દીધી છે, એટલે આગળ જતા કોઈ પણ પ્રકારનું કન્ફ્યુઝન થવું જોઈએ નહીં. અમુક સવાલની પેટર્નમાં પણ ફેરફાર કરેલો હોય છે દીકરો, બરોબર છે. તમે જેમ જેમ પેપર સોલ્યુશન વધારે કરશો એમ તમને ખ્યાલ આવશે કે સવાલ કેવા પ્રકારની પેટર્નના આવે છે, કેવા પ્રકારની પેટર્નના પૂછાય છે, કેવા પ્રકારની પેટર્નના સવાલની તમારે વધારે પ્રેક્ટિસ કરવાની જરૂર છે. એના માટે બેસ્ટ છે કે તમે મોડલ પેપર સોલ્વ કરો. ચાલો, હવે તો કે ભાઈ ફિઝિક્સ, ફિઝિક્સની વાત કરો છો તો ફિઝિક્સની અંદર પણ ચૌદ જે પાર્ટ છે તે આપેલા છે. એના એમસીક્યુ જનરલ વિકલ્પ સાથે ગુણભાર, જનરલ વિકલ્પ વગર છે તે ગુણભાર છે તે આપેલા છે. સેમ એઝ it is એક થી પચાસ, એક થી બાર, તેર થી એકવીસ, બાવીસ થી સત્યાવીસ છે જે પ્રશ્નો તમારે સોલ્વ કરવાના છે. આની અંદર પણ તમને પહેલેથી કહી દીધું છે કે દ્રષ્ટિહીન કયા છે, સામાન્ય કયા છે. આનાથી દીકરાઓ તમારે શું થશે ખબર? કન્ફ્યુઝન રસ્તામાં જ પૂરું, સ્વાહા. ખ્યાલ આવે છે? અને આ બધી વસ્તુ પાછા જોજો, બરાબર. જ્યાં જરૂર જણાય ને વિડીયોને પોઝ કરજો, અટકાવજો કે ભાઈ સરે આ એમસીક્યુ જોયો છે, ભાઈ સરે આ એમસીક્યુ રાખ્યો છે તો મારે એમસીક્યુ સોલ્વ કરવો છે. આ મોડલ પેપરના જો તમે એવું કહેતા હોય કે સાહેબ આ મોડલ પેપર ઉપર પણ વિડીયો લાવો, તો આપણે ડિટેલની અંદર મોડલ પેપર ઉપર પણ વિડીયો લાવશું, પણ એના માટે તમારે કોમેન્ટ કરવી પડશે કે સાહેબ મોડલ પેપર ઉપર વિડીયો લાવવાનો છે, લાવો. અને આ Blueprint છે ને ભાઈ, આ Blueprint કોઈ પણ તમારે કહેવાય ને યુદ્ધ લડવું હોય યુદ્ધ, તો યુદ્ધ માટે તમારી પાસે યોગ્ય રણનીતિ હોવી જોઈએ. તો એમાં Blueprint તમારી રણનીતિ છે. આમાં કેવા ફેરફાર કરવા છે, ક્યાં બદલાવ કરવા છે, બરાબર, તમને કરીને આપ્યું છે, હવે તમારે સમજવાનું છે. અને ડિટેલની અંદર સમજવા માટે આપણે અલગથી એના વિડીયો છે તે લાવવાના છીએ.
ચલો, ફિઝિક્સની અંદર પણ એક થી પચાસ તો તમારા પહેલા શું આવવાના છે? એમસીક્યુ છે તે આવવાના જ છે, એમાં કોઈ પણ જાતનો બહુ ફેરફાર નથી. દ્રષ્ટિહીન દ્રષ્ટિવાળું આની અંદર પણ કરેલું છે. સૂચનાઓને ખાસ ધ્યાનમાં તમારે લેવાનું છે. જો પહેલા જ સવાલમાં આપી દીધું છે, સામાન્ય વિદ્યાર્થીઓ માટે, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે. તો અલગ અલગ સિક્વન્સમાં ક્યાંક ને ક્યાંક આપેલા હશે. એવું નથી કે પેલો સવાલ છે તો બધી જ જગ્યાએ પહેલા જ સવાલની અંદર, કેમેસ્ટ્રીમાં પહેલો સવાલ, ફિઝિક્સમાં પહેલો સવાલ, મેથેમેટિક્સમાં પહેલો સવાલ, બાયોલોજીમાં પહેલો સવાલ, બધામાં પહેલો સવાલ સામાન્ય દ્રષ્ટિ હોય એવું જરૂરી નથી. તમને કોઈ પણ જગ્યાએ આવી રીતે ભાગ પાડીને આપી દેશે. તમારે સામાન્ય વિદ્યાર્થી હોય તો આ લખવાના છે, દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ માટે નીચેનો સવાલ છે, બંને લખવાના નથી, તમારે ઉપરનું લખવાનું છે. ડન. ચલો, હવે સેમ સાહેબ બધા વિષયની વાત કરીએ તો આપણો પ્રિય, આપણો ઘરનો સભ્ય એવો બાયોલોજી શા માટે પાછળ રહી જાય ભાઈ? જેના માટે તો પાર્થ સર આવ્યા છે, બરોબર? તો આ બાયોલોજી છે, આ બાયોલોજીમાં શું કઈ રીતનું હોય છે? જો તો કે બાયોલોજીની વાત કરવામાં આવે તો બાયોલોજીમાં આપણને ખબર છે ભાઈ મુખ્ય કેટલા ચેપ્ટર છે? તેર. આ તેર ચેપ્ટરનો જનરલ વિકલ્પ સાથેનો, જનરલ વિકલ્પ વગરનો ગુણભાર છે તમને આપેલો છે ઓલરેડી. એક થી પચાસ, એક થી બાર, તેર થી એકવીસ, બાવીસ થી સત્યાવીસ, આ સિક્વન્સ છે, બહુ સરળ છે, બરોબર? અને એવી રીતે આમ વ્યવસ્થિત તૈયારી કરવાની છે ને જનરલ બાયોલોજીમાં કોઈ પણ જાતનો મેજોરિટી એટલો બધો ફેરફાર છે નહીં, ખાલી ફક્ત શું ફેરફાર છે? દ્રષ્ટિહીન દ્રષ્ટિવાળો ફેરફાર છે. આની અંદર પણ તમે જો શરૂઆતના એમસીક્યુ આપેલા છે તમને, જેવા શરૂઆતના એમસીક્યુ પૂરા થશે એટલે તરત તમારા સેક્શન પાર્ટ બી છે, આ પાર્ટ બી તમારો શરૂ થશે. આ પાર્ટ બી ની અંદર જો તમને પ્રશ્ન આપેલા છે અલગ અલગ પ્રકારના, આ પ્રશ્ન આપેલા છે ભાઈ, દરેક જગ્યાએ દ્રષ્ટિહીન વાળું લખેલું હોય ત્યાં જ છે, બીજી કોઈ જગ્યાએ તમારે ગોતવા જવાનું નથી. જો અહીં ક્યાંય આપ્યું નથી મતલબ આમાં નથી, જ્યાં આપેલું હશે ને ત્યાં તમને પહેલેથી જ શું કરી દીધી હશે? ચોખવટ, ક્લિયર કટ. જો અહીં આપેલું છે સામાન્ય વિદ્યાર્થી માટે દ્રષ્ટિહીન, તમારે બધા સવાલે જોવા નથી જવાનું ભાઈ આમાં છે કે નહીં, આમાં છે કે નહીં, આમાં તમને હશે ને આવી રીતે એ બી કરીને ચોખવટ પાડીને આપી દેશે. તો આ ફરક છે, આ વખતે આ લોકોએ ક્લિયર કટ કરીને આપ્યું છે. ડન છે. હવે આવી રીતે ઇંગ્લિશની વાત કરો તો કે ઇંગ્લિશની તમે જ્યારે વાત કરો છો તો એક થી આઠ જે અલગ અલગ તબક્કાઓ છે એની અંદર તમારા લેસન આવી ગયા, તમારું ગ્રામર આવી ગયું, બધી જ વસ્તુ છે તમને જોવા મળશે. અને એનું પણ સેમ્પલ પેપર સરસ મજાનું એ તમને આપેલું છે. વધુમાં વધુ ટાઈમ તમે આને આપશો, યુટિલાઇઝ કરશો અને ડિટેલની અંદર આપણે દરેક દરેક સબ્જેક્ટ છે એના તમારા મેઇન સબ્જેક્ટ છે દરેક એના ડિટેલની અંદર આપણે શું લઈ જવાના છીએ તો કે એને બ્લુ પ્રિન્ટનો વીડિયો લાવવાના છીએ. અને જરૂર જણાશે તો તમે કહેશો, તમારી કોમેન્ટ કેવી હશે એ કોમેન્ટના આધારે તમે છે અમે છે એનું મોડલ પેપર પણ તમને બનાવી આપીશું, બરાબર? એટલે એનું સોલ્યુશન સાથે તમને એનો વીડિયો બનાવી આપીશું. પણ તમારે કહેવાય ને કે કોમેન્ટ કરતી રહેવાની છે. જો એનું ઓકે, તો આ હતું કે ભાઈ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ આની અંદર બાર સાયન્સની અંદર બ્લુ પ્રિન્ટમાં મેજોરિટી કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી. ક્યાંક ક્યાંક થોડીક થોડીક જગ્યાએ ગુણભારની અંદર કદાચ કદાચ બાય ચાન્સ બાય ચાન્સ કોઈ જગ્યાએ ફેરફાર કરેલો છે. બાકી ઓલમોસ્ટ પેટર્ન કેવી છે જે દર વર્ષે છેલ્લા એક બે વર્ષથી ચાલતી આવે છે, એમાં કોઈ પણ પ્રકારનો મેજોરિટી કોઈ ફેરફાર કરેલો નથી. જે દ્રષ્ટિહીન વિદ્યાર્થીઓ હતા અને સામાન્ય વિદ્યાર્થીઓ હતા એની વચ્ચે જે ક્લેરિફાઈન્સ કરેલું હતું એ થોડુંક ડિટેલની અંદર વ્યવસ્થિત રીતે આપેલું છે. તો આશા છે કે આ વિડીયો તમને ઉપયોગી થશે, તમારા મગજમાં કોઈ ડાઉટ હશે તો ક્લિયર થશે. અને ખાસ તમારે જો મોડલ પેપરના સોલ્યુશન વાળા વિડીયો જોતા હોય, તમારે આપણે બ્લુ પ્રિન્ટના ડિટેલમાં વિડીયો જોતા હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને ઓલ the best.